સમાચારો જોઈએ વિગતવાર તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તે તોડજોડની રાજનીતિ વધુ સક્રિય થઈ રહી છે. રાજ્યમાં ભાજપ જોડો અભિયાન ચાલી રહ્યું છે. હવે સામે આવી રહેલી માહિતી અનુસાર બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તેઓ તેમના અનેક સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. આ સાથે જ પાલનપુરના મહેશ પટેલ પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તો સ્વર્ગીય છબીલદાસ મહેતાની પુત્રી નીતા મોદી પણ ભાજપમાં જોડાયા છે અને સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. આ સમયે સી આર પાટીલે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને તેઓએ જણાવ્યું છે કે આજે રાષ્ટ્રીય સ્તરે અનેક પ્રોજેક્ટ્સ પૂર્ણ થયા છે. લોકોના કામ પૂરા થાય તે વધુ મહત્વનું છે. પીએમ મોદીએ ગઈકાલે દસ એરપોર્ટનું એક સાથે લોકાર્પણ કર્યું હતું. અગાઉ સુરતમાં એરપોર્ટ માટે આંદોલન કરવું પડ્યું હતું. અમારો સંકલ્પ બે હજાર સત્યાવીસ સુધીમાં દેશને વિકસિત બનાવવાનો છે. આ સંકલ્પ સિદ્ધ કરવામાં તમારા બધાનો સાથ જરૂરી રહેશે. તો આગામી બાર માર્ચના રોજ વડાપ્રધાન મોદી વર્ચ્યુઅલ માધ્યમથી